500 રૂપિયાના વહીવટમાં શિક્ષણ તંત્ર ભરાતા એકબીજા પર ખો અપાઈ. સર્વિસ બુક ભરવા મુદ્દે 500ની લેતી દેતીની વીડિયો વાયરલ થયો હતો. ટીપીઓ આ મુદ્દે પોતાનો બચાવ કરી શિક્ષણ સંઘ પર આંગળી ચીંધી હતી. શિક્ષણ સંઘે પણ ઇનકાર કરી આ પ્રક્રિયા શિક્ષણ શાખાની ગણાવી. સર્વિસ બુક ભરવાનું આયોજન સંઘ ન કરી શકે, શિક્ષણ વિભાગ જ કરી શકે. શિક્ષકો પાસેથી 500 રૂપિયા લઈ સર્વિસ બુક ભરવાનો વીડિયો સામે આવ્યો હતો. ટીપીઓ અને શિક્ષક સંઘ પોતે નિર્દોષ હોવાનું રટણ કરી રહ્યા છે. સમગ્ર મુદ્દે સવાલ ઊભો થયો કે રૂપિયાની ઉઘરાણી કરી કોણે?
અધિકારી મહામંત્રી દિનેશકુમાર લક્ષ્મણભાઈ ચૌધરી. સોશિયલ મીડિયા દ્વારા અમને જાણકારી મળી છે કે જે ટીપીઓ ઓફિસની અંદર જે 500 રૂપિયાની વાત છે એનું આયોજન કે સંઘોએ કર્યું હતું. તો હું આજે આપને ખાતરી આપું છું મીડિયાના માધ્યમ દ્વારા કે આવા પ્રકારનું કોઈ પણ પ્રકારનું આયોજન રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે કર્યું નથી. જ્યારે પણ કોઈ કાર્યક્રમ થાય છે ઓફિસ દ્વારા, તો અમને ટેલિફોનિક કે મૌખિક રીતે જાણ કરવામાં આવે છે. બાકી સંઘ એ કોઈ દિવસ વહીવટી પ્રક્રિયાનો ભાગરૂપ બનતું નથી. કેમ કે આવું આ જે ભાગ છે, જે સર્વિસ બુક ભરવાનું કે નોંધવાનું, એ કામ ઓફિશિયલનું હોય છે અને એ વહીવટી રૂટીન પ્રક્રિયા હોય છે. જે પણ વ્યક્તિ કર્મચારી સરકારની અંદર જોડાય, નોકરીની અંદર જોડાય, તો તેનું જે સર્વિસ બુક ભરવાનું કામ છે એ ઓફિસનું કામ હોય છે. એની અંદર સંઘનો કોઈ પણ ફાળો રહેતો નથી. પણ આપના દ્વારા જે અમને માહિતી મળી છે કે આ કામ સંઘે કર્યું છે, તો હું આપને ખાતરી આપું છું, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આ પ્રકાર દિયોદરના કોઈ પણ પદાધિકારી સંઘના વ્યક્તિએ કોઈ પણ આયોજન કર્યું નથી.